દિલ્હીમાં હુમાયુના મકબરાનો ભાગ ધરાશાયી, આઠ નવ લોકો ફસાયા હોવાની આશંકા.
દિલ્હીના નિઝામુદ્દીન વિસ્તારમાં આવેલા હુમાયુના મકબરાના એક ભાગનું માળખું ધરાશાયી થવાની દુર્ઘટના બની છે. દિલ્હી ફાયર સર્વિસીસ અનુસાર આશરે આઠથી નવ લોકો કાટમાળ નીચે ફસાયા હોવાની આશંકા છે. આ ઘટનાની જાણકારી સાંજે સાડા ચાર વાગ્યાની આસપાસ મળી હતી. આ સ્મારક સોળમી સદીનો એક મકબરો છે અને તે પર્યટકોમાં ખૂબ લોકપ્રિય છે. ઘટનાની જાણ થતાં જ બચાવ ટુકડીઓ સ્થળ પર પહોંચી ગઈ છે અને ફસાયેલા લોકોને શોધી કાઢવા તથા મદદ કરવા માટેના પ્રયાસો યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે. બચાવ કાર્ય માટે પાંચ ફાયર ટેન્ડરે ઘટના સ્થળે મોકલવામાં આવ્યા છે. આ ઘટનામાં કેટલાક લોકો ઘાયલ થયા છે તેની ચોક્કસ માહિતી હજુ સુધી ઉપલબ્ધ નથી, પરંતુ બચાવ અને રાહત કામગીરી ચાલુ છે. વહીવટી તંત્ર દ્વારા આ વિસ્તારને સીલ કરી દેવામાં આવ્યું છે અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સ્મારક યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે, તેથી આ ઘટનાની ગંભીરતાથી પણ વધુ વધી જાય છે. આ એક વિકાસશીલ સમાચાર છે અને વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે, જેના પછી જ સમગ્ર પરિસ્થિતિ સ્પષ્ટ થશે.